તો મારા નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય એ બધા મજામાં જ હોય. તો મિત્રો, આજે ઘણા સમયથી વ્લોગમાં આવી ગયો છું. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને આજ ફૂલ મોજ મજા કરવાની છે અને મારા ગામની સફર પણ તમને કરાવીશ. તો વીડિયો કન્ટિન્યુ જોજો અને તમારા દરેક ગ્રુપ બેઠા છે હાવ નાયા ધોયા વગરના, કઈ ખવડાવતા નથી.
હમણાં થોડીક નવરાવાનો છે હમણાં કરી
કઈ ખવડાય ને?
હમ?
આ મહિને 15 તારીખનું પહેલાં કર્યું. 15 તારીખે મારે રજા પડે ને
હે
ખવડાવું તો
એ કરી નાખ્યું.
એ મન ન કહેવાય, હું એક દી ભેગો કપાળ ભીંગીને કરાવી નાખું તારી.
હા, ભાઈબંધ તો થાવ જ ને, ખવડાય. આ બાજુ ફરી જા.
ગાંઠિયા ફરફર જ જાય.
હા, ખવડાય કાક.
ખરખરે એ તો મારે પછી કે શનિવાર ખરખરે મેં હવે ખીમા ભેગા ખીમા
આયુષભાઈ અમને વાકડિયા બિસ્કિટ ખવડાવે છે. હા, ખવડાવેલ વાકડિયા બિસ્કિટ લાય.
મને કે આપણે ના ન પડે કોઈને કામ આવશે. એને પર લગ્ન આવે આ આવશે ને
હાલો, આયુષભાઈ ત્રણ વાકડિયા બિસ્કિટ ખવડાવી દીધા.
એવડું નથી.
બોલો, તમારામાં વિડીયોમાં કંઈ બોલવાનું?
કોણ કોણ છે ઈ?
તમારો વીડિયો ઉતરે
અત્યારે એને નાઈન પછી ઉતારજે કે.
નહીં. નાયા ધોયા વગરનો અત્યારે
નાનું કરવાનો,
હીરાભાઈ સગરામભાઈ એમ દુકાન જો સામે રહી
નાનું કરવાનો.
નાયા ધોયા વગરનો ઉતારવાનો.
દુકાન છે ને લાલાની.
હા, હુગરો હોય ને તે.
તું કોણ?
હે,
તું માતાજી છો?
હા,
માતાજી નથી, તાર ભાઈબંધ,
કોણ છે તું? તાર બોલ કેવી ગયો?
હીરાભાઈ ક્યાં છે?
તાર ભાઈબંધ છું.
તું આવી
હમ
શું છે? કોણ છે? કોણ?
તાર વીડિયો ઉતરે છે.
દેખાય છે.
પછી કાલ તાર વીડિયો હું તને ઉતારીને કાલ મોકલીશ, તું જોઈજે હો.
હીરાભાઈ સગરામભાઈ હીરાભાઈ સગરામભાઈ મસ્ત માવા નથી.
નાનું ઉતારજે,
તું મારો ભાઈબંધ છો ને?
હે
નાનું ઉતારજે તું મારું વિડિયો.
હે, શું કે?
નાનું તમારો વિડિયો ઉતારજે ને.
તે તું નાવા ક્યારે જવાનો?
કોના ખબર
આ કરે
નાયો જ નથી લાગતો, આ 3-4 દિવસ નથી નાયો ને.
હા,
એ સટાકા તોડ્યા કે નહીં?
તો
સટાકા ખાઈ કરે તોડ તોડ.
ભાઈબંધ હોય ને ખવડાવ તો ત્રણ બિસ્કીટ ખવડાવ મને. હા,
પેલા આમ ફોન રાખવો પડશે, પેલા આમ ફોન રાખવો પડશે. હાલું
લે ને આ સટાકા તોડ ને.
100% તોડીને ખાઈ. મને તો વાકડિયા બિસ્કીટ ત્રણ ખવડાવી દીધા. ત્રણે નહીં થાય, 100% ખાઓ.
હાલ તો નવરા તો બિસ્કીટ
આયુષભાઈ વિયા ગયા છે હવે નાવા ને, તો એ નાહી ધોઈને આવે પછી કે મારો વીડિયો ઉતારો. તો હવે એ નાહી ધોઈને આવશે એટલે આપણે એનો વીડિયો ઉતાર જાય છે. આ જોરન વસલેજી કોણભાઈ ભણવા જાય તો
જો આમ સીધું હો ખૂતાલ દેવો કોણ જો ભાઈ કેતો નહીં, ના પાડું તને પેલા જાતો નહીં.
ભણવા જાય.
ત્યાં આવ્યા છે ઓલા ઓલા આવ્યા છે એમ કહું છું, અનશન દેવા વાળા
કોણભાઈ ભણવા જાય? કુંજા ભણવા જશે? હે, ભણવા જશે, ભણવા જાય કુંજો.
બાબુ કાકા આવ્યા છે ને, બાબુ કા જો આમ તો અનશન આપી દે બટા, જાતો નહીં આજ.
આપણે આપણે કી કરવાનો?
કુંજો
આ ઝલા ઇન્જેક્શન દેવા વાળા આવ્યા છે ને? તો ઝલા આ પાડી દો, આ પાડી જો જાતો ને બટા આપજો.
જો તને દીધું ને શેન તૂટી ગઈ, શેન હેમી કરાવવા જાય.
ઇન્જેક્શન દઈ દે, ઇન્જેક્શન દઈ દે જાતો ને બટા ઘરે હોય છે ને કે દીકરા બોલ તો હારો છે ને, સલાહ આપું છું, જવાય નહીં.
પરાણે મોકલે છે, બિચારો ક્યાં જાય?
મારા ભાઈ છોકરો સીધલો છે એ નહીં ગયો ઇન્જેક્શન દેવાય, હું ઘરે લઈ આવ્યો. ઇન્જેક્શન આજ ને લોહી કાઢી નાખે, જવાય નહીં બટા.
<laughs>
હાલ હાલ ઘરે હાલ, કુંજ હાલ હાલ ગાડીમાં બેસ હાલ ઘરે ભેગો થા બટા.
એ શેન ખડી ગઈ છે એટલે શેન હેમી કરાવવા જાય.
હા
કા કુંજા?
ના બાપ દે હતો મોટર ઊભી છે ને, જો જો મોટર ઊભી છે બટા, ભાળી મોટર હોય પણ ઈ દઈ દેશે ઇન્જેક્શન.
આયા શેન હેમી
નાના છે
જઈ ડોક્ટર ભાગ વાળી છે.
ભાગ નથી એલા.
માંગ જા, ભાગ માંગ જા.
ના ના હાલ તો ના ના જાવ તે ભલા ઇન્જેક્શન આપી દે, હાલ હાલ ના લઈ જાઓ, હાલ ભલા આપી દે ઇન્જેક્શન, હાલ ના ના હાલ.
શેન નાખ દે એમ કે છે.
એમાં છે નાખવાનું ડોવા.
કુંજા ભણવા જાય તો વરણ વેચલી દી.
ઓલા ભાઈ જો આમ જા ભાડા જા હંતાઈ જા ઘડીક.
લાલો લાલો ધોકો લઈને વારો તારે કેમ.
તો મિત્રો બપોર થઈ ગયો છે અને હવે હાલો ખાઈ આવી. બહુ રખડી લીધો ને એક ભાઈ બનાવી ગયો તો બેસી ગયા હતા. તો વીડિયો કન્ટિન્યુ જોવો અને મારા દરેક ગ્રુપમાં શેર કરો. તો મિત્રો વાગી ગયા છે 3 અને અત્યારે એટલો પવન છે ગજબનો, અને લાગે છે કે વરસાદ વરસાદ આવે આવે તો આ ભર્યા ઉનાળે વરસાદ આવે લાગે છે. મોસમ પણ કાંઈક દગો થઈ ગઈ લાગે. તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહો અને તમારા દરેક ગ્રુપમાં શેર.
અમારું ઉતરજે, હું આગળ ઉતર.
આમ ખાવાનું સ્પેશિયલ મસ્ત
દાદા પેલા તારે આમ જો ગોરને રેડો જ નથી મેકવાનો.
ન્યાનો હાલતો
હા, નકર હમણાં એ પાસે ગોરને ઉપાધિ કે ન્યાનો હાલતો, કારણ કે માણસ સીધો સમાચાર દેતો બંધ થઈ જાય.
ઉભો થઈને ઉતર ને આમ ઓલા ખૂણામાં ઉતર, મને ત્રણ લીધો.
અંધારો. ફ્લેશ લાઇટ ચાલુ કરી દે, ફ્લેશ લાઇટ
પડે વઈ જા, પડે ઉતર.
હવે દેખાય, હવે રેડી
હલો બસ. એટલે 4-5 કલશે તો વહી ગયા હોય,
થઈ ગઈ. ફ્લેશ લાઇટ ચાલુ કરી દીધી ને એટલે થઈ જાય,
કારણ કે મારા ખ્યાલમાં અમારે 500 લોટ હોય ને પોણો કળશો પાણી જોઈએ.
વાંધો નહીં.
માવો શું ખા
એક જ છે.
10 રૂપિયા પાછા લાવો આપડે. ફોટો ન બોલતો હો.
બહાર અરે આ જો ધક્કો માર્યો.
અત્યારે મેં મેલડી માના તાવામાં છીએ.
હાય ગાઈસ કે
હાલો ને બધો આમાં.
લાલો આવ્યો.
ક્યાં કોઈ
બરાબર મારે કઈ એવું ને હું દિલે હોત માર દે.
દિલક માર દે બીજો કાકા બધાને આવું એવું કોઈ.
પણ આમ બધા હરખા હરખા ઉતરજે.
હે બાબુ બીજી ચડાવશો?
હા
આ ઈ રેવા જો હાલો. નાનો ચડાવું ને તો ના ના રેવા જ દો.
હોવાઈયો રહી જાય એમ નો હાલે ને.
ભજીયાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે અમારે અને બધા વાટે છીએ.
હવે બોડા ઉભા થઈ જાઓ ખાવા.
અમારા પિયુષભાઈ તો પ્રસાદીનો ધાર નીકળી ગયો છે માતાજીનો.
હાલો તૈયાર.
આપણે દામ લઈ લઈ ખાવા લે.
આ સમાન ભાઈ છોકરા થાળી
થોડો
થાળી ખાલી કરી નાખ તો.
એ થાળે હા એકદમ હોય.
થાળી એમ જ
ભજીયા આવી ગયા છે.
હાલો મરચા ભાઈ.
સુનીભાઈ ને ગોરભાઈ ખાય છે.
ભજીયા ખબર છે ભજીયા.
રાતે 1 વાગે ભજીયા.
1 વાગ્યાના ભજીયા.
આ સાડો ન બધાને મોઢા
હોય નકરામાં તાકાત જ
ભજીયા ચાલુ હો.
બધાને મોઢા આવી જવા જોઈએ.
ખેડૂત નો થતો.
બધાને ક્યાં કાક બોલે?
કોણ જાય પેલા પેપર નો કોણ જાય?
બધાને ક્યાં કાક બોલે?
પોપટિયા હાલ્યો.
આય મુક.
મુકાન ઉતારે મુકાન.
એ તલપપટિયા. ગેંગ લીડર, ગેંગ લીડર, પારણા ગેંગ લીડર.
પાકલ માલ.
અરે કાતરો ના રાખજે, આ તો ફૂકાઈ ગયા.
લગભગ આમાં તપેલું ધોવા છે તો કે ખબર છે ને. હા ઈ તો ક્યાં જોવાઈ ગઈ બીજા ઘણે.
હે દરેક.